સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઇવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે અકસ્માત બાબતે વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલ દેવપરા અને પાણસીણા વચ્ચે અકસ્માત સર્જાયો, પરંતુ આ ઘટનામાં ઇજાગ્રસ્તોને પૂછવામાં આવતા તેઓને પણ ખબર નથી કે અકસ્માત કોના જોડે સર્જાયો. મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરથી એક પરિવાર ફૂલ પધરાવવા માટે સોમનાથ ગયા હતા, ત્યારે આ ઘટના સર્જાઈ તો ત્રણ લોકો ઇજાગ્રસ્ત બન્યા કે જેમાં જનેવીભાઈ, મહેન્દ્રભાઈ, પરેશભાઈ ત્રિવેદી અને અન્ય એક ભાઈ એમ કુલ ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા કે જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં લીંબડી નેશનલ હાઈવે પર ચોથો અકસ્માત થવા પામ્યો હતો. કલ્પેશ વાડેર સાથે CN24 news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.